ગુજરાત સરકાર દ્વારા પ્રિ-સ્કૂલોની નોંધણી માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ આ નિયમો અત્યંત કડક હોવાથી પ્રિ-સ્કૂલ સંચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રિ-સ્કૂલ ચલાવવા સંચાલક પાસે સ્થળ પરનું બીયુ પરમિશન અને પંદર વર્ષનો ભાડા કરાર ફરજિયાત કરવામાં આવ્યો છે. જેથી આ નિયમોના વિરોધમાં આજે વડોદરા, રાજકોટ, સુરત અને મોરબી સહિત ગુજરાતની તમામ પ્રિ-સ્કૂલોના સંચાલકો અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એકઠા થયા હતા અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી સહિતના અધિકારીઓને રજૂઆત કરીને આ નિયમોમાં ફેરફાર કરવાની માંગ કરવામાં આવી છે. ગુજરાતના વિવિધ મંદિરો અને ઘરોમાં ચોરી કરનારા બે આરોપીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીઓએ મહેસાણા, ગાંધીનગર અને દક્ષિણ ગુજરાતના વિવિધ શહેરોના મંદિરોની રેકી કર્યા બાદ ચોરી કરી હતી. ત્યારે આરોપીઓ ચંડોળા તળાવ પાસે આવેલા સિયાસત નગરમાં છુપાયા હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી મોહમ્મદ પઠાણ અને યાસીન શેખને ઝડપી લઈ સાત જેટલા ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી પંચધાતુની મૂર્તિ, ત્રણ પોઈન્ટ એકવીસ લાખ રોકડા, ઘરફોડ ચોરીમાં ઉપયોગમાં લેવાતા સાધનો સહિત સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાઓ હાલ વધી રહી છે, ત્યારે દહેગામ નરોડા હાઈવે પર દારૂ પીને કાર હંકારતા શખ્સે ડિવાઈડર કુદાવીને પોતાની કાર નીચે બે નિર્દોષ યુવાનોને કચડી નાખતા તેમના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ત્યારે નાનકડા ગામના બે મિત્રોની એક સાથે અર્થી ઉઠતા આખું ગામ હિબકે ચડ્યું હતું. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામમાં રહેતા વિશાલ રાઠોડ અને અમિત રાઠોડ નરોડામાં નોકરી કરતા હતા અને મોપેડ પર ઘરે પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેમનો અકસ્માત સર્જાયો હતો.